મિત્રો, આ ગામનું નામ છે મુમનવાસ. જે તમે દાંતાથી પાલનપુર હાઈવે ઉપર જતા હોય અથવા તો પાલનપુરથી દાંતા હાઈવે ઉપર આવો તો આ વચ્ચે ગામ આવે છે. આ ગામથી તમારે જમણી સાઈડ અથવા તો ડાબી સાઈડ, જે તમારી જે સાઈડથી આવતા હોય એ સાઈડ વળી જવાનું છે. ત્યાં આ રોડ આવે છે. આ પ્રકારનો ખૂબ સરસ નાનો એવો રોડ છે, જે પાકો રોડ છે. આજુબાજુ ડુંગરાઓ છે અને લીલીછમ વનરાજી છે. સૌંદર્યથી ભરપૂર એવું આ સ્થળ છે. હું વાત કરી રહ્યો છું, આપણે જવું છે એ પાણીયારી ધોધ. તો પાણીયારી ધોધ જતાં પહેલાં આ પ્રકારનો રસ્તો આવે છે. તમે આ રસ્તાથી વાહન લઈને જઈ શકો છો. અડધે સુધી પાકો રસ્તો આવે છે અને એ પાકા રસ્તે તમે આજુબાજુ પ્રકૃતિ સૌંદર્ય માણતા માણતા એ જઈ શકો છો. અહીંયાથી તમારે ઉપર ચડવાનું થોડું આવે છે અને ઉપર ચડીને પછી આગળથી કાચો રસ્તો મળશે. અહીં સુધી પાકો રસ્તો છે. આ બાજુમાં દેખાય છે એ નાનો એવો ડેમ છે. અહીંયાથી પછી હવે કાચો રસ્તો શરૂ થાય છે. તમે તમારી ઓફરોડિંગ કરી શકો છો. અત્યારે વરસાદની મોસમ છે, વરસાદી માહોલ છે. ઝીણો ઝીણો વરસાદ ધીમે ધીમે ધારે વરસી રહ્યો છે અને આવા સમયે આ પ્રકૃતિ સૌંદર્ય માણવાની ખૂબ મજા આવે એવું છે. આજુબાજુ ખૂબ સરસ મજાના લીલાછમ વૃક્ષો છે. નાનો એવો કાચો રસ્તો છે. મિત્રો, અહીંયા આવો ત્યારે થોડું ધ્યાન રાખવાનું છે કે સાધન લઈને આવો ત્યારે રસ્તા વચ્ચે સંભાળીને ચાલવું, કારણ કે આજુબાજુ રસ્તો ખૂબ ખરાબ હોય છે. ચોમાસાનો સમય હોય છે એટલા માટે થઈને રસ્તો ક્યારેક ખરાબ થઈ ગયો હોય છે. બીજું કે સામે ક્યારેક ઘણા બધા વાહનો આવતા હોય છે, તો શાંતિથી જાળવીને સાચવીને એ વાહન ચલાવવાનું રહે છે. રસ્તો ખૂબ સાંકડો છે, નાનો છે, કાચો છે, એટલે સંભાળીને વાહન ચલાવવું. આ બાજુમાં દેખાય છે એ નાનો એવો ડેમ છે. આજુબાજુના ડુંગરાઓમાંથી જે કંઈ પાણી છે એ બધું આ ડેમમાં એકત્રિત થાય છે. ખૂબ સરસ મજાની પ્રકૃતિ એ ખીલેલી છે. ચોમાસાનો સમય છે, વરસાદી માહોલ છે અને આજુબાજુ ડુંગરા ઉપર તમે વાદળો પણ જતા જોઈ શકો છો. નાના એવા રસ્તામાંથી પસાર થવાની ખૂબ મજા આવે એવું છે અને પ્રકૃતિનો આનંદ માણવાનું એ ખૂબ આપણને મજા આવે એ પ્રકારની પ્રકૃતિ અહીંયા આગળ જોવા મળે છે. અમને તો ખૂબ મજા આવી આ રોડ ઉપર જવાની અથવા તો આ રસ્તા ઉપર જવાની. ખૂબ સરસ મજાનો કાચો રસ્તો છે. આ છે એ વચ્ચે આવતો ડેમ છે, તમે એને પણ જોઈ શકો છો. સિંગલ રોડ છે અહીંયા રસ્તો, એ કાચો પ્રકારનો રસ્તો છે, ત્યાંથી આપણે જઈ શકીએ છીએ. લગભગ મુમનવાસથી પાણીયારી ધોધ જવું હોય તો 5થી 7 કિલોમીટરનું અંતર થાય છે. તમે 5થી 7 કિલોમીટર સુધી છેક સુધી વાહન જઈ શકે છે, પણ વાહન છે એ લઈને આવો તો સંભાળીને ચલાવવું, ખૂબ સાવચેતીથી સંભાળવું.
પાણીયારી ધોધ જઈએ એ પહેલાં પાણીયારી આશ્રમ આવે છે, જ્યાં આગળ આપ વાહન લઈને ગયા હોય તો એ વાહન પાર્કિંગની વ્યવસ્થા પણ ખૂબ સરસ એવી છે. તો ત્યાં તમારું વાહન પાર્ક કરીને પછી પાણીયારી ધોધ જવાનું હોય છે. ખૂબ સરસ મજાની એવી પ્રકૃતિ ખીલેલી છે આજુબાજુ. આ છે એ પાણીયારી આશ્રમ છે. તમે મુમનવાસથી આવો એટલે 5-7 કિલોમીટરના અંતરે આ ખૂબ સરસ મજાનો એવો પાણીયારી આશ્રમ છે. અને આ પાણીયારી આશ્રમની એક્ઝેક્ટ એટલે કે એની પાછળના ભાગે જ આ ધોધ છે, જેને કહેવાય છે પાણીયારી ધોધ, એટલે પાણીયારી વોટરફોલ. આ છે એ પાણીયારી વોટરફોલ છે. ચોમાસાના સમય દરમિયાન ખૂબ સરસ મજાનો આ વોટરફોલ આપણને જોવા મળે છે. ઊંચા ઊંચા ડુંગરાઓ ઉપરથી આ વરસાદનું પાણી એકત્રિત થઈને આ ધોધ રૂપે અહીંયા આગળ પડે છે. ખૂબ સરસ મજાનું પ્રકૃતિ સૌંદર્ય એ ખીલેલું છે અને અહીંયા આગળ તમે નાહી પણ શકો છો. આ ધોધ અત્યારે ખૂબ જોશથી પડી રહ્યો છે. એનું વહેણ છે, એની ગતિ છે એ ખૂબ વધારે છે, એટલે જ્યારે પણ આપ આવો ત્યારે એ ધ્યાન રાખવું, ખૂબ વધારે પાણી પડતું હોય ત્યારે ધોધમાં નાહવા પડવું નહીં. અહીંયા જે ધોધ પડે છે ત્યાં આગળ પણ ઊંડાણવાળો એ ખાડો છે. વાહ, કેવો સરસ મજાનો ધોધ પડી રહ્યો છે. આજુબાજુનું પ્રકૃતિ સૌંદર્ય પણ આપ માણી શકો છો. એટલો સરસ મજાનો ધોધ છે અહીંયા આગળ. પાણીયારી તમે ગમે ત્યારે આવી શકો છો ચોમાસાના સમય દરમિયાન, પણ ખાસ કરીને વરસાદ થોડો વધારે થાય ત્યારે આવવું તો ખૂબ મજા આવે એવું છે. દૂર રહીને આ રીતે નાહી શકો છો, ખૂબ એન્જોય કરી શકો એવી આ સરસ મજાની જગ્યા છે. સરસ મજાની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી થઈ શકે એવી સરસ અહીંયા આગળ સીનરી અને ગ્રીનરી એ આપણને જોવા મળે છે. જે ધીમી ધારે ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, નાના નાના ઝરણાઓ વહી રહ્યા છે, ખળખળ ખળખળ વહેતો અવાજ આવી રહ્યો છે. આવા સરસ મજાના પ્રકૃતિ સૌંદર્યમાં આપણને મજા પડી જાય એવું આ સ્થળ છે. ચોમાસામાં દાંતા પાલનપુર બાજુ ગમે ત્યારે આવો તો અવશ્ય આ પાણીયારી ધોધ બાજુએ જજો, ખૂબ મજા આવશે. પ્રકૃતિનો ભરપૂર આનંદ લઈ શકો એવું આ સરસ મજાનું સ્થળ છે. તો ચોમાસામાં અવશ્ય એકવાર આ પાણીયારી ધોધની મુલાકાત લેજો. આવા જ બીજા કેટલાક વિડીયો લઈને ફરી મળીએ મારી આ યુટ્યુબ ચેનલ પર. આવજો, બાય બાય.